જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં થશો. તો અત્યારે આપણે હતાધારથી નીકળી ગયા છીએ, બરાબર ને? સવારના વાગ્યા છે જો કે પોણા છ. તો હવે આપણે અહીંથી જઈશું પરબધામ ને પછી રસ્તામાં જે કાંઈ ધામ આવશે એ લેશું, તમને બતાવશું, બરાબર? વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને પાછા લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પાછા ભૂલતા નહીં હો, જોજો. જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે પરબધામ પહોંચી ગયા છીએ, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. કાજુની બધે નાવા ગયા છે. આ બધાનું પાર્કિંગ છે, બહુ મજા આવે એવું છે હો. જગ્યા બહુ મોટી જો. અને બધો આ ગેટ છે, પાંચ નંબરના ગેટથી એન્ટ્રી થશે. અમે લોકો અંદર જઈ આવ્યા છીએ, નાહ્યા આવી ધોઈ આવ્યા છીએ. હવે કીધું એકડે એક તમને બધું બતાવીએ. ચાલો તમને બધાને અંદર લઈ જઈએ. અહીંથી અંદર જવાનું છે ને આપણે ગાડી પાર્કિંગ કરી છે પહેલી જ, એટલે અંદર જવામાં હેઠે પડે. તો આપણે અંદર અત્યારે આવી ગયા છીએ. જો હા, મેં બાથરૂમ છે. રૂમ ન રાખી હોય તો ત્યાં નાવા ધોવા જવાનું, રૂમ રાખી હોય તો અહીં ઉપર અહીંની ઓફિસ છે. આ ઓફિસેથી રૂમ મળી જાય. આ બધી રૂમો છે. સામે જનરલ બાથરૂમ ને એવું છે. બહુ મસ્ત મંદિર છે પણ અહીંયા. કુલદીપભાઈ ચાર્જિંગમાં મૂકે ફોન છે ને. મસ્તીનો જો નજારો જો એકવાર લાગ્યા જ કરે એમ. હવે આપણે હમણાં મંદિર બાજુ જઈશું. છે ને મસ્ત જગ્યા જો, હાવ શાંત એકદમ કુદરતી વાતાવરણ હાવ. જો બહુ મોટી જગ્યા છે હો. જો આ બાજુ તે જો, હમણાં તમને પેલી બાજુ લઈ જઈએ. તો અત્યારે અમે બધા દર્શન કરવા જઈએ છીએ પરબધામ. આ બધા લોકો આવે છે, હમણાં વાયા છે. બહુ મસ્ત બહુ હમણાં તમને પણ દર્શન કરાવશું, બરાબર? અંદર લઈ જવા દે તો. આ મંદિર છે પરબધામનું, બહુ સારી જગ્યા છે. આ ધૂણો છે. ના ના હાલે, આ ધૂણો છે. એમ કે કઈ શરીરનો દુખાવો ત્યાં સોળો હારી થઈ જશે. સત છે જો કે એનું એ. આ આરતીના નગારા ને એવું બધું. આ ધૂણો છે જો અહીંનો. આ ગાદી છે જો. સત દેવીદાસ, અમર દેવીદાસ. જો આપણે જ્યાં અંદર દર્શન કરવા ગયા ધૂણોની, એ આ જગ્યા છે, જ્યાં અંદર છે આયા. હવે આપણે આ મંદિરમાં જઈશું દર્શન કરવા. અત્યારે આ બધે દર્શન કરીએ, બરાબર. અમરમાની સમાધિ હતી, દેવીદાસ બાપુની સમાધિ હતી અને બીજી ઘણી બધી હતી. આપણે મને જો કે નામ બધા મગજમાં નથી રહ્યા, પણ અહીંયા આવો તો આમ એકદમ બહુ મજા આવે એવું છે. આમ હાવ શાંત એટલે શાંત. અંદર તમે જાઓ, તમને કોઈ એમ ન કે કઈ ભાઈ આમ જાઓ તેમ જાઓ, કાંઈ નહીં. શાંતિથી તમારે જેટલા દર્શન કરો એટલા કરો. બીજા કેમ ધક્કા મૂકીને બધું, હા જો કોઈ વસ્તુ નહીં છે, ખાલી હાવ. જો છે ને ખાલી, ક્યાંય કોઈ એમ જ નહીં કે ઉતાવળ રાખો વાલજો, કાંઈ નહીં. હાવ એટલે હાવ એકદમ શાંતિ, આમ તમને ધરાઈ ધરાઈને દર્શન કરી લો ને એમ. તો હવે આપણે અહીંથી નીકળીશું ધીરે ધીરે, બરાબર, બહાર. તો મિત્રો અત્યારે આપણે બધાને આવી ગયા છીએ નાસ્તો કરવા. જો ફાફડાની સોલ પડી દેવાની છે, ફાફડા ફાફડી વણેલા, બરાબર. તો ઓર્ડર આપી દીધો છે આપણે, હવે જોઈએ. આ લોકો જો, આ લોકો વાટા બેઠા છે.
ઓર્ડર આવી ગયો.
ફાફડી આવી ગઈ છે રેડીમેડ હોય એટલે, બરાબર. તો આપણે નાસ્તો કરીને પછી અહીંથી હવે નીકળીશું. નીકળ્યું હવે નેવું ટકા ક્યાંયનું આયોજન નથી, પણ મોટા બેનનો ઘર રસ્તામાં આવે છે એટલે મોટા બેનના ઘરે જઈશું, બરાબર. તો ચાલો હવે નાસ્તો કરી લેવી. હાલો ફાફડા ખાવા.
તો આપણે હવે પરબધામથી નીકળી ગયા છીએ. હવે જઈશું મોટા બેનના ઘરે, કારણ કે એનું ઘર આવે છે રસ્તામાં, રસ્તા પાસે ડેયાડી જાનબાઈનું. ત્યાં આપણે જમતા જઈશું બપોરે અને પછી ત્યાંથી આપણા ઘરે જવા માટે નીકળી જવું. જોઈએ છે પછી હજી કાંઈ હોય ધામનું નામ આવી જાય કોઈના મોઢે તો ત્યાં આટો મારતા જાવો. ચાલો, સારું કર્યું આ રોડે હાલ્યા. તો અત્યારે આપણે પરબધામથી મારા મોટા બેનના ઘરે પહોંચી ગયા છે. તો આપણે બપોરનું જમવાનું ત્યાં ગોઠવું છે. તો હમણાં અહીંયા જમ્યું કરું છું. હું જમવાનું બનાવ્યું છે તમને બતાડશું. જમીન ઘડી લાંબા થઈ જાવ. તો આ દુકાન એની છે, બંધ છે જરા અહીંયા. આ મેન દુકાન તમને બતાવો. ભાવનગર રાજકોટ રોડ ઉપર નીકળવાનું ડેયાડી ગામ આવે ને, અહીંયા બંધ. તો આપણે અત્યારે મોટા બેનના ઘરે પહોંચી ગયા છીએ. જો, અને અહીંયા રસોઈ બનવા મળે છે, બરાબર. પેલા સા જ બનાવતા લાગે આ જો સા ન બનાવે તો હાલે, ખાલી રોટલા બનાવીને કહેવા હતા. હવે આપણે અહીંથી જઈશું પછી ઘર બાજુ જમી કરવી.
રોટલા પેલા ઈ કે સા પાઈ દે.
આ ઢીંગુ બેન જો, આ જો રમવા મળે, આ જો ટમેટા ખાવા મળે. લ્યો બસ આવું છે બધે.
ટમેટા મોય એક ટમેટો ખાધું ને તો મને ટમેટા મોળવાનું કહી દીધું.
સારું હાલો, હું એક ટમેટો ખાઈ લઉં.
લે રીંગો કે ડિસ્કો આયા આયા આય હાલે હાલ જો લઈ જાય, આ લઈ
એ ડિસ્કો ન કરી દી, ડિસ્કો ન કરી દી, રહેવા દે.
જાય. પપ્પા બોલાવે તો
અમારે જો આ સરહોડા બેન જો રમકડાની દુકાન છે ને મોટા બેન એને ત્યાં લઈ આવ્યા.
ડિસ્કો કેતા ઢીંગુ ડિસ્કો કેમ કરે?
તો અત્યારે હવે જમવાનું આપણે આવી ગયું છે મોટા બેનના ઘરે. અમારા પટેલ છે, જો દુકાને આવો તો આનો ભાળો ને તો કહેજો, તમારા હાળાને મેં વીડિયો જોયો છે એમ. જો
કેટલા વાટક્યા કરવાના બેહવા માંડો ખબર
જો રસ ને એવું બધું છે અહીંયા.
પડે.
રસ સારો વધારે પીવાય જવાનો છે એવું લાગે મને.
બસ ને બીજા થાળી તારી
બે જાવ બે બે જાવ હેઠા. હાલો બધા હવે જમવા બપોરા કરવા. તો મિત્રો આપણે ખાઈને પછી હોઈ ગયા હતા, તો જાગી ગયા છે. અને બા બધા એ જાગતા આવે છે, એને સુતા છે એ. હવે આપણે અહીંથી સાવાણી પીશું અને નીકળી જવું.
તો મિત્રો અત્યારે આપણે અહીંથી નીકળવી છે. હવે પાલડી જાવી તો ભલે ભાઈ, ક્યાં જવાનું છે એ મારા પપ્પા કહે હમણાં મને. આ લોકો જો ગાડીમાં બેસે છે, અહીં એમની દુકાન છે, પણ આ દુકાન બંધ છે. ભાવનગર રાજકોટ રોડ ઉપર નીકળો તો અહીં એકાદી વખત આવજો, વસ્તુ બહુ બધી સારી મળે છે અહીંયા. હું તમને બધાને કહેતો હતો કે અહીંયા નીકળો તો વસ્તુ લેતો જાય, ત્યારે એમ તને ગ્રાહક થઈ ગયા. જો એમ ઢીંગો આટો વસ્તુ લેવી છે અહીંથી. તો આ સંદીપભાઈ ગોતવા ગયો છે. આ જો લાવો પીળા કલરનો, જો
તો લઈ એનું આઠ વાર તો બોલ્યો.
હાલે ઢીંગડે. આ કોનું છે? લેવું છે આપણે? લેવું છે? હા લઈ જાઓ, થઈ ગયું કામ. તો મિત્રો અત્યારે આપણે ભૂરીક્ષા પગી ગયા છીએ. આ બસ જો મંદિર ને એવું બધું છે. શીખ્યા છે ત્યાં સુધી તમને દર્શન કરાવવા લઈ જઈશું, બરાબર? આ બધી દુકાનો છે જો, આ બધી દુકાનો છે જો. ઠંડુ હમણાં આપણે પીશું ઘડીક રહીને, બરાબર? ચાલો, ભૂરખિયા હનુમાનજી વિજયતે. જો આ મંદિર છે એનું ભૂરખિયાનું, દાદાની ધજા. બહુ મોટી જગ્યા છે. હું પહેલી વાર આવ્યો છું. હા, દાદાનું મંદિર. તો આપણે અત્યારે ભૂરખિયાથી નીકળી ગયા હતા અને આવ્યું છે અહીંયા ભટવદર. ભટવદર દુકાને ભગવતી પાણી કોલ્ડ ડ્રિંકમાં સોડા પીવા ઉભા રહી ગયા. આ બધા સોડા પી લીધી છે. કાજલ હજી પીવે છે નિરાંતે નિરાંતે. હવે આપણે સોડા પીશું, બરાબર? આપણે જીરા મસાલા ઓર્ડર કરી છે, હવે એટલે પી લીધી. મારા પપ્પાએ પી લીધી છે અને અહીં આવી ગઈ છે, આવી ગઈ છે. જો ચાલો બધા સોડા પીવા. જો સોડા આવી ગઈ છે, આપણે પી રહ્યા છીએ, બરાબર? આ બધા પી લીધી છે, લઈ લો. કાજુ બીજી જીરા ભલે સિંગ મસાલા મંગાવી છે, બીજી રાડી જો એણે. આ જો ઘોડો રમે, જો બેન ના કરી ઘોડો લીધો નહીં, લાવી ઘોડો આપી દેવાનો દુકાને લાવ. તો મિત્રો અત્યારે આપણે અહીંયા કાળુ બાપા આવ્યા હતા, દર્શન કરી લીધા છે હડમતિયા ભૂમિ આશ્રમે, બરાબર? તો આપણે અહીંથી નીકળીશું ઘરે જવા માટે. અંદર કાંઈ મોબાઈલ લઈ જવા દે તો મતલબમાં વિડીયો શૂટિંગની મનાય છે, એટલે આપણે બહારથી તમને દર્શન કરાવી દઈશું. ચાલો, જય માતા.
તો મિત્રો, અત્યારે આપણે પગી ગયા છીએ સણોસરા. પહેલા ગયા હતા હડમતિયા, ત્યાંથી સણોસરા આવી ગયા છીએ અમારા હુરાપુરા દાદા છે એના દર્શન કરવા. તો હમણાં તમને બધાને દર્શન કરાવીશું. તો મિત્રો, અત્યારે હું તમને લઈ જઈશ અમારા હુરાપુરા દાદાના મંદિરે. જો, આ અમારા હુરાપુરા દાદાનું મંદિર છે. ના છે અમારા હુરાપુરા દાદા. પગે લાગી લેજો બધા. સણોસરામાં બેઠેલા છે અમારા દાદા. ચાલો હવે આપણે દર્શન કરી લઈએ, બરાબર? જો અમારા દાદાનું મંદિર છે અહીંયા. દાદાની મતલબ દેરી નહીં જો કે, પણ અમારા દાદા અહીંયા બેઠેલા છે સણોસરામાં. તો મિત્રો, અત્યારે આપણે સણોસરા અમારા દાદા દર્શન કરી નીકળી ગયા છીએ અને આગળ આવશે મોગલમાનું મંદિર. ભાઈ, કેમેરો એ બાજુ ફેરવજો, મોગલમાનું મંદિર બાજુ. ઈશ્વરીયાના પાટીએ મોગલમાનું મંદિર છે. દર્શન કરી લેજો બધા. ચાલુ ગાડીએ. તો મિત્રો, આખરે અમારું પાલડી ગામ આવી ગયું છે. આમ પાલડી આમ ગયા ને આપણને શાંતિ થઈ કે હા હે, આપણા ગામમાં આવી ગયા. અને બધે આમ ગણો તો જાત્રાની જાત્રાને ફરવાનું કે તો ફરવાનું જે જોઈએ અગિયાર જગ્યાએ ફરીને અમે વહી આવ્યા છીએ આજ. લ્યો, અમે બે જણા તો ગયા હારે, મારા બાને મારા પપ્પાને લઈ ગયો અને એથી હારે મારા ગઢા માને લેતો ગયો હતો. એટલે બધા અમે બધે ફરીને દર્શન કરીને જાત્રા કયો તો જાત્રા કરીને બધા આવી ગયા છે. તો અત્યારે આપણા ઘરે પહોંચી ગયા છે. બહુચરાજીનું મંદિર તો દેખાય છે. આપણું ઘર આવી ગયું છે, બરાબર? તો ઘરે જઈશું, એકાદા સાપણે લાલ તો અહીંયા તો ખોદી નાખ્યું છે. ખોદતા હતા ને જ્યાં ત્યારે ખોદતા હતા ત્યારે પગી ગયા ખોદતા ખોદતા. તો ઘરે જઈશું તો આપણે ઘરે તાળું મારેલું છે. અને હવે સાપણે બાપણે બનાવીને પીશું એટલે આમ શાંતિ થાય કે હા, આપણા ઘરે આવી ગયા. તો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે. જો બધા કેવા બેસી ગયા છે. એને પછી એનું પપ્પા બેઠા છે, કુલદીપ ભાઈ જવું જવું કરે છે, અમારા બા બેસી ગયા છે, એને પછી કાજુ ને ઢીંગુ બે છે. તો મિત્રો, અમે સૌપ્રથમ પાલડીથી નીકળ્યા ત્યારે સીધા તો દ્વારકા વહી ગયા હતા. ત્યાંથી રૂક્ષ્મણીજીના મંદિરે વહી ગયા હતા, પછી ગયા હતા બેટ દ્વારકા, પછી ત્યાંથી અમે ગયા સીધા સોનલમાં મઢડાએ, પછી ત્યાંથી સોમનાથ દાદાના દર્શન કરવા ગયા હતા, પછી ત્યાંથી અમે ગયા હતા તુલસીશ્યામ, તુલસીશ્યામથી પછી ગયા હતા અમે સત્તાધાર, અને સત્તાધારથી પછી સીધા વહી ગયા હતા પરબધામ, અને પરબધામથી પછી આવી ગયા હતા અમારા મોટા બેનના ઘરે, અને પછી ત્યાંથી અમે ગયા હતા આપણે Bhurkhiya hanuman દાદાના દર્શન કરવા, પછી ત્યાંથી અમે ગયા કાળુ બાપુના દર્શન કરવા હડમતિયા, અને પછી ત્યાંથી અમારા હુરાપુરા દાદા છે સણોસરા, ત્યાં દર્શન કરવા ગયા. અને ત્યાંથી છેલ્લે બધું ફરી કાઢવીને, રખડી કાઢવીને, દર્શન જાત્રા કરી કાઢવીને આખરે અમારા પાલડી ગામમાં આવી ગયા છીએ. તો આ આખો અમારો ફરવાનો પ્રોગ્રામ કયો તો પ્રોગ્રામ ને વ્લોગ કયો તો વ્લોગ કેવા લાગ્યા તમને બધા? બરાબર સારા લાગ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ નવા વ્લોગમાં કાલે, ત્યાં સુધી બાય.